નસવાડી તાલુકામાં દારૂની હેરાફેરી કરતા ખેપિયાઓ બેફાન બન્યા છે. ખોડિયા ગામ પાસે દારૂ લઈ બેફાન ચલાવતા બાઇક સવારે સાયકલ સવારને અડફેટે લીધો. દારૂના ક્વોટરિયા અને બિયર ટીનની રોડ ઉપર રેલમછેલ જોવા મળી હતી. ગ્રામજનોએ બે ખેપિયાઓને ઘેરી લઈને નસવાડી પોલીસ હવાલે કર્યા હતા.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, ચૌદ, સાઈ આર્કેડ, નખત્રાણા માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number six three double five six eight nine eight one five.